નમસ્કાર વુડીલો એકસો પચીસ શનિદેવ ચાલવાના છે જેના કારણે મેષ રાશિ ના લોકો પર તેની ખાસ અસર પડશે મિત્રો તમને જણાવી દઈએ કે બીસ હજાર પચીસ નું વર્ષ શરૂ થઈ ગયું છે અને માર્ચ મહિનામાં શનિદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે

કે જ્યોતિષ શાસ્ત્ર માં શનિના ચાર પગ છે પહેલો સોનું બીજો ચાંદી ત્રીજો લોખંડ અને ચોથો મિત્રો સ્થિતિ અનુસાર ચારે પ્રભાવ બધી રાશિઓ પર પડે છે તો મેષ રાશિના લોકોએ આ વિડીયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડીયો મેષ રાશિના લોકો માટે ખાસ માહિતી લેને આવ્યો છે મિત્રો તમારાને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં

ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરવાના છે મિત્રો શનિનું મીન રાશિ પ્રવેશ કરતાની જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે શનિ બારમાં આઠમાં અને ચોથા ભાગમાં પ્રવેશ કરે છે ત્યાર શાન લાખુંડની પગથી અમારી ચેનલ ગુજરાતી વાતને સબસ્ક્રાઈબ કરો પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણો આનંદ અને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો શનિદેવ માર્ચ હજાર ના રોજ રાત્રે કુંભ રાશિ છોડીને લોખંડના પદથી મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાળીઓ વિશે પરંતુ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા પરિણામ આપનારા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખવું જોઈએ અને ચેનલ ને પણ કરવી જોઈએ જયારે શનિદેવ ત્રીસ માર્ચ બે હાજર પચીસ ના રોજ કુંભ રાશિ જોડીને ગુરુની મીન રાશિ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે લોખલ પગ ધારણ કરશે આ સમયે તમને આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોવા મળશે મિત્રો तमने जनावी शनि देवनी असर होवा शनि देव तमने शुभ परिणामों नामो आपशे। ज्योतिष शास्त्र अनुसार 121 वर्ष पची देव लोखंड पगे चालशे जे आकाश मा एक अत्यंत दुर्लभार योग बनशे आयोगनो नो मेष राशि पर विशेष प्रभाव जोवा मरशे कर्मशिस्त અને ન્યાયના ગ્રહ ગણાય છે અને તેવો જ્યારે લોખંડના પગે ચાલે છે ત્યારે તે સંકેત આપે છે કે દરેક વ્યક્તિએ પોતાના કર્મોને પૂરી ગભરાહટ અને જવાબદારીથી નિભાવવાની જરૂર છે મેષ રાશિ માટે આ સમય પડકારજનક તો હશે પરંતુ સફળતાના દરવાજા ખોલનારો સાબિત થઈ શકે છે મિત્રો તમને શનિદેવના આશીર્વાદ મળશે શનિદેવના આશીર્વાદથી તમારો આખો સમય સારો જશે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે અને તમે પ્રગતિ કરશો અને તમને જણાવી દઈએ કે તમને ધન મળશે અને શનિદેવના આશીર્વાદ થી તમને સરકારી લાભ મળશે મિત્રો શનિદેવ મેષ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ કર્મદાતા શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે જેથી તમારા ખર્ચો પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીંતર અનિયંત્રિત ખર્ચાઓ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે ત્રીસ તારીખ પછી તમને વિદેશથી પણ સારા પૈસા મળવાની શક્યતા છે જો તમે કોઈ છો તો માર્ચ પછી તમને સારા પરિણામ મળવાના યોગ બની રહ્યા છે જો તમે નવું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મિત્રો ત્રીસ માર્ચ બે હજાર પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તો મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવ તમને નાણાકીય ક્ષેત્રમાં પણ સારા પરિણામો આપી રહ્યા છે નંબર બે મેષ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો પોતાના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓ આ દિવસોમાં સમાપ્ત થઈ જશે આ સમય કેતાલક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે શનિદેવની કૃપાથી તેમને સાચો જીવનસાથી પણ મરી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે આ સમયે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં કેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા કરેલા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે તમે તમારી પસંદગી મુજબ લગ્ન કરી શકશો મિત્રો એવું કહેવું ખોટું નથી હોય કે આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા આ ગોચરના પ્રભાવથી રાશિના જાતકોને કર્તવ્ય પાલન માટે સખત મહેનત કરવી પડશે પરંતુ તે મહેનતનું મીઠું ફળ મળવાની પૂરી સંભાવના છે આ સમયગાળામાં જૂના કાર્યોના પરિણામી સામે આવશે જે સંભવતર જીવનમાં સ્થિરતા અને સુધારાને પ્રોત્સાહન આપશે આ ગોચર વર્તમાન અને ભવિષ્ય માટે ગૌરવપૂર્ણ મૂલ્ય ધરાવતો છે નંબર ત્રણ મેષ રાશિની ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ તીસ માર્ચે દેવગુરુ ગુરુની રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય મેષ રાશિના લોકોનું લગ્ન જીવન અદભુત રહેશે મિત્રો આ સમય પર પીડિત લોકો માટે સારો રહેશે શનિદેવના આશીર્વાદથી તમે તમારા જીવનસાથી સાથે એક અદભુત જીવનનો આનંદ માની શકશો તમે પ્રવાસ પર જઈ શકો છો અને તમે તમારા પરિવારની જરૂરિયાતો પૂરી કરી શકશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે તમને જણાવી દઈશ કે આ સમયે તમારા અને તમારા પરિવાર માટે ખુશીઓ લાવે છે તમારી મનોકામના પૂર્ણ થશે તમને બાળકના જન્મના ખુશખબર મળી શકે છે ઉપરાંત મિત્રો ત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ઘરમાં પ્રવેશ કરશે તેથી થોડો સમય પડકારજનક રહેશે પરિણામે તમારી વચ્ચે સાવચેત રહેવું જોઈએ આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક બહાર જઈ શકો છો જેનાથી તમને એકબીજાને વધુ સારી રીતે સમજવાની તક મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે મિત્રો ત્રીસ માર્ચથી

શનિદેવના આ પ્રભાવથી માત્ર ચિંતા અને ધૈર્યની પરીક્ષા નહીં પરંતુ આધ્યાત્મિક વિકાસ અને જીવનના સાચા મત્સદની સમજીને આગળ વધવાનો મળશે આ ખાસ ગોચર માત્ર શારીરિક મહેનત પર જ નહીં પરંતુ લાગણીશીલ અને માનસિક શાંતિ માટે પણ ધ્યાન આપવાનું સૂચન કરે છે આ સમયગાળામાં યોગ ધ્યાન અને આત્મમંથન જેવા કર્મ જીવનમાં નવા પ્રકાશ લાવશે નંબર ચાર મેષ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમય નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા આ આ સમય સમય પૂર્ણ થશે મિત્રો માટે ખૂબ જજ સૂર્ય રહેશે સૂર્યદેવની કૃપાતી તમારી ઈચ્છા પૂર્ણ થશે અને જે કોઈ આ સમય નોકરી બદલી પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે તમે તમારા સ્તરમાં ફેરફાર કરી શકો છો જેના કારણે તમને સારી સ્થિતિ મળશે જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે તેમને સારી તક મળશે જેના કારણે તમને સમયસર નોકરી મળશે આ આ સમય સમય લોકોને પણ નોકરી મળવાની શક્યતા છે અને તે લોકો માટે શુભ રહેવાનો છે જે પોતાની નોકરી બદલવાનું વિચારી રહ્યા છે આ સમય તમને તમારા વરિષ્ઠોનો પણ સહયોગ મળશે ઉપરાંત જો તમે કોઈ પણ લડાઈ કે વિવાદથી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહે

મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાય અને વેપારમાં પ્રગતિ થશે મિત્રો આ સમય કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કાર્યને આગળ વધારવા વિશે વિચારશે જેના કારણે આ સમય કોઈ અનુભવી વ્યક્તિ તમને ટેકો આપશે અને તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ 30 માર્ચ 2025 મે તમે તમારા વ્યવસાય ને આગળ લઈ જઈ શકશો તમે સમય પહેલા કામ પૂર્ણ કરી શકશો જે લોકો નવો વ્યવસાય કરી શકશો જે લોકો નવો વ્યવસાય શરૂ વિચારી રહ્યા છે તેમના માટે પચીસ એપ્રિલ સુધીનો સમય નવો વ્યવસાય શરૂ કરવા માટે ખૂબ સારો રહે મિત્રો આ સમય ને તમારા હાથમાંથી જવાના કારણ કે આ સમય વ્યવસાય અને વેપારની દ્રષ્ટિ દ્રષ્ટિએ ખૂબ સારું રહે છે મેષ રાશિના જાતકોને તેમના ધંધા કારકિર્દી અને નાતે સંબંધમાં મહત્વપૂર્ણ નિર્ણયો લેતા પહેલા સાવધ રહેવું જો કે શનિ દેવના આ દુર્લભ યોગના પ્રભાવ જીવનમાં સફળતા અને પ્રગતિ માટે નવીન માર્ગો ખોલી શકે છે જે આવનારા સમયમાં તેમના માટે શું અને સકારાત્મક સાબિત થશે મિત્રો તમને માહિતી કેવી લાગી दे कमेंट करीने અમને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સ માં જય શની દેવ મહારાજ જરૂરથી લખો જેથી શની દેવ મહારાજ ના આશીર્વાદ આપ સૌ ના પરિવાર પર પામ્યા રહે અને સકારાત્મક પસ્થતિ ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો